કોંગ્રેસ આપની પર કરો છે ટિકિટ મળી છે કેટલી ખુશી ને કેવું આ દેવના દેવ મહાદેવ જાળેશ્વર મહાદેવ ના દર્શન આજે ચડોતર ગામે કર્યા કોંગ્રેસ પાર્ટી મોવડી મંડળ બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના તમામ હોદ્દેદારો અને બનાસકાંઠાના છતીના કોંગ્રેસ મહિલા ને આપી અને બંને પક્ષોએ મહિલા માટે એક બિન અનામત સીટ માં પણ એક સામાન્ય સીટમાં ટિકિટ આપી છે એટલે નારી શક્તિનું જે ગૌરવ પધારવાનું કામ એ આ બનાસકાંઠાની જનતાને મોકો મળ્યો છે ત્યારે આપ સૌ પ્રમાણે મારા વર્ષના રાજકીય કારકિર્દી દરમિયાન તમામ સમાજોને સાથે રાખીને જે કઈ નાના મોટા કામો કરવા માટેનો પ્રયત્ન કર્યો છે તમામ સમાજો મળીને ભાઈચારાની ભાવનાથી રહે એવું વાતાવરણ આપવા માટેના પ્રયત્નો કર્યા છે સરકાર જનહિતના કાર્યો માટે કાયમ રહી સરકાર સુધી વાત પહોંચાડવામાં મીડિયાના ના માધ્યમથી કે જે રીતે પ્રયત્નો કાયમી કર્યા છે ત્યારે આ ટિકિટ એ કોઈ ગેનીબેન ઠાકોરને ને નહીં પણ બનાસકાંઠાની છતી કોમને અને કોંગ્રેસ પાર્ટીના હોદ્દેદારોને એના એને ટિકિટ આપી છે અને એને ટિકિટ આપી છે ત્યારે આવનાર સમયમાં અમે કોંગ્રેસના સૌ આગેવાનો બનાસકાંઠાની જનતા ને સાથે રાખીને અઢારે આલમ ને સાથે રાખીને જયારે ચૂંટણી મેદાનમાં જઈશું ત્યારે જે અમારી કોંગ્રેસ કોંગ્રેસ પાર્ટીનો ચૂંટણી ધંધેરો અને બે હજાર ચૌદ માં જે વચનો આપ્યા હતા અને નથી પૂરા થયા એ વાત પણ મૂકીશું એટલે આજે ધોળેશ્વર મહાદેવ ના દર્શન કરી અને આપ સૌએ મીડિયાની ની પણ માફી માંગુ છું કે બાઇટ આપવામાં એકાદ બે મિનિટ મોડું થયું છે અને કાયમ મીડિયાએ એ સાથ સહકાર અમને આપ્યો છે લોકોના પ્રશ્નો માટે આવનાર સમયની અંદર પણ આપશે ફરી

આપણે સંસ્કૃતિ પ્રમાણે મામેરું ભરતા હોય છે એટલે મામેરા મેં ઘણા એક સ્લોગન સાથે સૂત્ર આપ્યું છે કે બનાસ ની બેન ઘેની બેન જયારે બનાસકાંઠા એ કીધી છે ત્યારે તમામ સમાજે મામેરું ભર્યું હતું મતનું મામેરું ભર્યું હતું એ રીતે સમગ્ર બનાસકાંઠાની જિલ્લાની જનતા છે એ મામેરું ભરી અને એક ગરીબ સમાજ ની દીકરીને પ્રથમ વખત ઠાકોર સમાજ ની દીકરી ને ઓબીસી ને ટિકિટ આપી છે સ્થાનિક મુદ્દાઓને આધીને અને એ પ્રમાણે મને આશીર્વાદ આપશે એવું બનાસકાંઠાની જનતા ઉપર અધારે આલું આ લોકશાહી ની અંદર કોણ કેટલા દાવા કરે પોતાનો સ્વતંત્ર અધિકાર છે

जिल्हा नक्की करवी हे निर्णय नो निर्णय होयचं पार्टी टूंक निर्णय लय